ભગવાન જાણે મથુરામાંથી ગયા ને, એટલે ઈ મારે સંભળાવવું છે.
હા હા
પાછા અયોધ્યા અહીંયા આવે મથુરામાં, ભગવાનને ગોપીઓએ બહુ ઠપકો દીધો, ઈ મારે સંભળાવવું છે.
હા હા હમ હમ.
એ યોધાજી યાદ મારા વાલાને વઢીને કેજો રે.
સંભળાવો.
ગોપીઓ કે છે, માને તો મનાવી લેજો રે, રીઝે તો રીઝાવી લેજો રે. એ યોધાજી યાદ મારા વાલાને હે વઢીને કેજો રે. આજ મારા વાલાને વઢીને કેજો રે. એ જે દુના તો ગોકુળ આવ્યા, માતાજીને મોલે થાવો, એ તમારી ગાયુંને સંભાળે જાવો રે. હે યોધાજી યાદ મારા વાલાને વઢીને કેજો રે. એ માને તો મનાવી લેજો રે, રીજે તો રીઝાવી લેજો રે. યોધાજી યાદ મારા વાલાને વઢીને કેજો રે. આજ મારા વાલાને વઢીને કેજો રે. એ મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. સોનાની દુવાર ક્યાંમાં ઘડીએ નો ફાવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. એ હું તો કાગળિયા લખી લખી ઠાકી, કાનુડા તારા મનમાં નથી. એ હું તો કાગળિયા લખી લખી ઠાકી, કાનુડા તારા મનમાં નથી. એ આવા ચોમાસાના ચાર ચાર મહિના ગયા, આવા ચોમાસાના ચાર ચાર મહિના ગયા. એ મારી સુંદલ રે ભીંજાઈ ભીંજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. મારી સુંદલ રે ભેજાઈ ભેજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. આવા શિયાળાના ચાર ચાર મહિના ગયા, આવા શિયાળાના ચાર ચાર મહિના ગયા. એ મારા પાહોલિયા ઠરે ઠરે જાય રે, કાનુડા તારા મનમાં નથી. મારા પાહોલિયા ઠરે ઠરે જાય રે, કાનુડા તારા મનમાં નથી. આવા ઉનાળાના ચાર ચાર મહિના ગયા, આવા ઉનાળાના ચાર ચાર મહિના ગયા, મારા પગલિયા બળે બળે જાય રે, કાનુડા તારા મનમાં નથી. મારા પગલિયા બળે બળે જાય રે, કાનુડા તારા મનમાં નથી. બોલ શ્રી કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.